નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું અમારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં એક ઇમ્પોર્ટન્ટ અપડેટ આપવાની છે, એક ઇમ્પોર્ટન્ટ માહિતી આપવાની છે કે ઘણા લોકો અત્યારે તેને સાવ કહેવાય નહીં કે નકારી રહ્યા છે, કાંઈ ઘણા વ્યક્તિઓના મનમાં નથી એ વસ્તુ. તો ભાઈ, વાત એ છે કે હમણાં બે દિવસમાં, એક બે દિવસમાં જ આપણું યાદી કે લિસ્ટ છે કે રિઝલ્ટ છે જે બહાર આવી જશે ફોરેસ્ટ ગાર્ડનું. પણ હવે એક વસ્તુ જે કોઈના મગજમાં અત્યારે નથી એ છે ભાઈ નોર્મલાઇઝેશન, કે ભાઈ નોર્મલાઇઝેશન થવાનું છે. અને અત્યારે ઘણા વિદ્યાર્થીઓને એકસો વીસ માર્ક છે, એકસો પંદર માર્ક છે, એકસો દસ માર્ક છે, તો તે લોકો એટલા ખુશ થઈને બેઠા છે, એટલા આમ કહીને ઓવર કોન્ફિડન્સમાં છે. તો એ મિત્રો, એક વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ કે ભાઈ એકસો દસ માર્કવાળાનું પણ આ લિસ્ટમાં નામ ના આવી શકે જો તેનું નોર્મલાઇઝેશનમાં માર્ક માઇનસ થાય છે, જો તેનું નોર્મલાઇઝેશન નેગેટિવ રીતે થાય છે. એકસો દસના તેના એકસો એકસો દસમાંથી તેને પંચાણું નેવું આસપાસ થઈ ગયા અને જૂનાગઢ જિલ્લા જેવામાં ફોર્મ ભરેલું હશે તો ભાઈનું નામ ના આવી શકે. ઠીક છે, હવે ઉલટું પણ થઈ શકે. પોઝિટિવ રીતે જોઈએ, કોઈ વ્યક્તિને નેવું માર્ક છે અને એ ભાઈને અત્યારે બીક લાગતી હશે કે ભાઈ ઓહો, આપણું સિલેક્શન થશે નહીં થાય, તો તે વ્યક્તિને નેવુંના કદાચ વધીને એકસો દસ થઈ ગયા, એકસો પાંચ થઈ ગયા, તો તે વ્યક્તિનું સિલેક્શન થવાના ચાન્સ વધી જશે, તે વ્યક્તિનું સિલેક્શન થઈ જશે, લિસ્ટમાં નામ પણ આવી જશે. તો આપણે એ વ્યક્તિને, તો આપણે એ જ ઉદાહરણ ઉદાહરણ તરીકે જોઈએ. આપણે માની લો એક એ છે, એક બી વ્યક્તિ છે, ઠીક છે, ભાવનગરમાં બંને ફોર્મ ભરેલું છે. હવે એને અત્યારે જે રફ માર્ક છે, રો માર્ક છે એ એંસી છે, ઠીક છે, અને બીને સો માર્ક છે. તો બી તો અત્યારે ખુશ હશે કે ભાઈ આપણું તો સિલેક્શન થયેલું છે, અને એ છે એને એમ હશે ઓહો એંસી માર્ક જ છે, શું થશે ઇલેક્શન અત્યારે અત્યારે એને એવું લાગતું હશે કે ભાઈ સિલેક્શન થશે નહીં થાય. પણ નોર્મલાઇઝેશન થયું, આની શિફ્ટ હાર્ડ હતી, આની હાર્ડ શિફ્ટ હતી, તો ભાઈના વધી ગયા વીસ માર્ક અને સો થઈ ગયા. હવે આ ભાઈની શિફ્ટ શું હતી? ઇઝી હતી, ઇઝી શિફ્ટ હતી, ઠીક છે. તો આના થયા પંદર કે વીસ માઇનસ થયા, તો આના એંસી થઈ ગયા, આના સો થઈ ગયા. તો હવે જે એ હતો એંસી માર્ક લઈને હતો એનું સિલેક્શન થઈ ગયું, આ ભાઈ રહી ગયો. તો આ વસ્તુ બધાએ ધ્યાનમાં રાખવી જરૂરી છે મિત્રો. હજી નોર્મલાઇઝેશન બાકી છે, કાલે અથવા પરમ દિવસે, કાલ સુધીમાં જ, કાલ સાંજ સુધીમાં જ તમને સૌને ખબર પડી જશે. અને જે વ્યક્તિને એંસી માર્ક છે, પંચ્યાસી માર્ક છે, નેવું માર્ક છે, તો એ અત્યારથી હેરાન ના થાવ, દુઃખી ના થાવ, પ્રેક્ટિસ ચાલુ રાખો ભાઈ, તમારું પણ થઈ શકે છે, પૂરેપૂરા ચાન્સ છે તમારા. હજી નોર્મલાઇઝેશન વગર આપણે કેમ કહેવું કે ભાઈ ઘણા એમ કહેશે કે ભાઈ મને નહોતું આવડ્યું તો મારી શિફ્ટ હાર્ડ હતી, ઘણા એમ કહેશે ભાઈ મને નહોતું આવડ્યું મારી શિફ્ટ હાર્ડ, એમ આપણા કહેવાથી નથી થતું. બસ જે એવરેજ નીકળશે જે બધાની શિફ્ટની, અને એ એવરેજમાંથી જે નક્કી થશે કે આ શિફ્ટ હાર્ડ હતી તો આના આટલા માર્ક. સૌથી વધારે કહેવામાં આવે છે કે ભાઈ જે લાસ્ટ શિફ્ટ હતી હરરોજની, જે ત્રીજી શિફ્ટ હતી, જે ત્રીજી અથવા ચોથી જે શિફ્ટ હતી, ત્રીજી હતી I think, A shift બહુ હાર્ડ હતી, તો એમાંથી લગભગ એમાં એવરેજ બધાના માર્ક વધશે. અને જે અગાઉના દિવસોમાં હતા, જે અગાઉના દિવસોમાં જેને એક્ઝામ આપેલી છે એ લોકોના પણ માર્ક વધશે એવું તમે ધારીને બેસી શકો છો. અને કાલ સાંજ સુધીમાં રિઝલ્ટ આવી જવાનું છે. તો બસ આ એક ઇમ્પોર્ટન્ટ અપડેટ હતી કે ભાઈ નોર્મલાઇઝેશન ધ્યાનમાં રાખવાનું છે મિત્રો, એ ભૂલી ના જતા. તમારે એંસી માર્ક હોય, પંચ્યાસી માર્ક હોય, નેવું માર્ક હોય, એનાથી કોઈ અત્યારે ફરક નથી પડતો, એ તમારા રો માર્ક છે. જ્યારે નોર્મલાઇઝેશન માર્ક આવશે ત્યારે એંસીવાળો વિદ્યાર્થી સો પ્લસ પણ જઈ શકે છે, એ મગજમાં રાખીને બેસો. અને એકસો વીસવાળો વિદ્યાર્થી સો નીચે પણ જઈ શકે છે, સોની નીચે પણ જઈ શકે છે, ઠીક છે. તો બસ આ વસ્તુ ધ્યાનમાં રાખજો. તમારો નેવું માર્ક અત્યારે હશે છતાં પણ તમે જુનાગઢ જિલ્લામાં જુનાગઢ જિલ્લામાં તમને બોલાવવામાં આવશે, ઠીક છે. તો અત્યારે એમ ના કહીને બેસતા કે ભાઈ કદાચ રિઝલ્ટ ના આવે, ડાયરેક્ટ યાદી બહાર પાડવામાં આવશે તો તો તમને ખબર પણ નહીં પડે કે ભાઈ મારા નોર્મલાઇઝેશન માર્ક કેટલા છે, ઠીક છે. તો તમારું ડાયરેક્ટ લિસ્ટમાં નામ આવશે, તમારે જોવાનું રહેશે. તો ઘણા એમ કહેશે ભાઈ મારે તો એકસો પંદર માર્ક હતા તોય મારું નથી આવ્યું, અને મારા ફ્રેન્ડને ખાલી નેવું માર્ક હતા તો એનું નામ આવ્યું. તો એનો મતલબ તમે સમજીને બેસો, તમારા એકસો પંદરના નોર્મલાઇઝેશનમાં માઇનસ થઈ ગયા છે અને એ એકસો પંદરના પંચાણું જેવા થઈ ગયા છે અથવા સો થઈ ગયા છે. તમારા મિત્રના જે નેવું હતા એ વધીને એકસો દસ થઈ ગયા છે. તો એ નોર્મલાઇઝેશનમાં વધારો ઘટાડો હજી ઘણાને કહીને આપણે ઘણા એને આમ આશ્ચર્યચકિત કરી નાખશે. તો બસ આ અપડેટ ધ્યાનમાં રાખજો કે ભાઈ નોર્મલાઇઝેશનમાં માર્ક વધી જાય અને તમારા જો નોર્મલાઇઝેશનનું રિઝલ્ટ ના આવે, ડાયરેક્ટ લિસ્ટ જ ખાલી બહાર પાડવામાં આવશે, રિઝલ્ટ બહાર પાડવામાં નહીં આવે, તો આ વસ્તુ તમને ચોંકાવશે અને આ વસ્તુ યાદ રાખજો, ઠીક છે. ચલો હવે મળીશું આપણે એક નવા વિડીયોમાં નવી અપડેટ સાથે.